કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બે પહોંચ્યા છીએ. એમાં દાખલા નંબર આપણે આજ દસ જોવાના છીએ. ચાલો તો દાખલા નંબર દસની શરૂઆત કરીએ. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. ચાલો દાખલા નંબર દસની શરૂઆત કરીએ. શું આપેલો છે દાખલા નંબર દસ? કે બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, આ બાજુની આકૃતિ આપેલી છે, ચૌદ સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર પૂંઠામાંથી, એટલે આ જે પૂંઠું આપેલું છે એ ચૌદ સેમી ત્રિજ્યાવાળું છે, એમાંથી ત્રણ પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળ અને ત્રણ સેમી લંબાઈના અને એક સેમી પહોળાઈના એક લંબચોરસને કાપી લેવામાં આવે છે. હવે તો બાકીના પૂંઠાનું ક્ષેત્રફળ ગણો. તો સૌપ્રથમ શું કરવું પડશે? આપણે જે આખું છે વર્તુળાકાર પૂંઠું એનું ક્ષેત્રફળ મેળવવું પડશે. એમાંથી આ બંને એટલે કે બંને વર્તુળોના ક્ષેત્રફળ અને આ લંબચોરસનું ક્ષેત્રફળ બાદ કરી દેવું મળશે, બાદ કરી દેવું પડશે અને જે મળશે એ આપણને બાકીના પૂંઠાનું ક્ષેત્રફળ મળશે. ચાલો તો સૌપ્રથમ શું કરશું? અહીંયા આપણે લખી નાખીએ તો વર્તુળ, અહીં આપેલ વર્તુળાકાર પૂંઠાનું ક્ષેત્રફળ લખી નાખીએ કે અથવા ત્રિજ્યા, આપેલ વર્તુળાકાર પૂંઠાની ત્રિજ્યા, ત્રિજ્યા આર બરાબર કેટલી છે? ચૌદ સેમી, ચૌદ સેમી. ચાલો હવે તો અહીં આપેલ વર્તુળાકાર પૂંઠાની ત્રિજ્યા કેટલી? ચૌદ સેમી છે. તો એનું ક્ષેત્રફળ, આખા પૂંઠાનું ક્ષેત્રફળ મેળવી લઈએ. શું કે અહીં તેથી આપેલ વર્તુળાકાર પૂંઠાનું ક્ષેત્રફળ બરાબર પાય આર નો વર્ગ. પાયની કિંમત કેટલી લેવાની કીધી છે? બાવીસ ના છેદમાં સાત, એટલે બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા કેટલી? ચૌદ ગુણ્યા ચૌદ, બે વાર છે, આર ની બે ઘાત છે ને એટલે બે વાર લખી નાખી. ચાલો સાત બે ચૌદ, બાવીસ દુ ચુમ્માલીસ, એટલે ચુમ્માલીસ ગુણ્યા ચૌદ. ચાલો ચુમ્માલીસ ગુણ્યા ચૌદ કરી નાખીએ તો ચુમ્માલીસ ગુણ્યા ચૌદ જીરો ચાર એક ચાર, એક ચોક ચાર ને એક ચોક ચાર, ચોકે ચોકે સોળ વધ્યા એક, ચોકે ચોકે સોળ ને એક સત્તર, છ સાત ને ચાર અગિયાર વધ્યા એક, પાંચ ને એક છ, એટલે છસો ને સોળ ટોટલ ક્ષેત્રફળ કેટલું મળ્યું? છસો ને સોળ સેન્ટીમીટર સ્ક્વેર આટલું ક્ષેત્રફળ મળ્યું. આ કેટલું? આ કુલ ક્ષેત્રફળ મળ્યું. શું મળ્યું? આ કુલ ક્ષેત્રફળ આપણને મળી ગયું આખા પૂંઠાનું. હવે આપણે સૌપ્રથમ એક વર્તુળનું, એટલે નાના વર્તુળ છે ને એનું ક્ષેત્રફળ મેળવી લઈએ. એક વર્તુળનું શું? એક વર્તુળનું મેળવી લઈએ અને પછી બીજું છે એને ગુણ્યા બે કરી નાખશું. જે ક્ષેત્રફળ મળશે એને ગુણ્યા બે કરી નાખશું. ચાલો, તો હવે શું કરશું? તો અહીંયા લખી નાખીએ કે તેથી નાના વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર વર્ગ થશે. તો પાય એટલે બાવીસના છેદમાં સાત ગુણ્યા આર, ત્રિજ્યા કેટલી છે નાના વર્તુળની? કે ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. ચાલો, હવે એને અહીંયા લખી નાખીએ કે શું? કે બાવીસના છેદમાં સાત પોઈન્ટ દૂર કરી દઈએ તો કે પાંત્રીસના છેદમાં દસ થઈ જશે ગુણ્યા પાંત્રીસના છેદમાં દસ. ચાલો, સાત પંચા પાંત્રીસ થશે, પાંચ દુ દસ થશે, બે એટલે અગિયાર દુ બાવીસ. ચાલો રેડી. તો હવે હજે છેદ ઉડે તો ઉડાડવા હોય તો ઉડાડી નાખીએ. તો કે પાંચ સત્તા, અહીંયા પાંચ દુ અને અહીંયા પાંચ સત્તા, અગિયાર સત્તા સત્યોતેર, સત્યોતેર ભાગ્યા બે, તો સત્યોતેર છોતેર એટલે આડત્રીસ પોઈન્ટ પાંચ થશે. તો પણ ન આવડે તો કરી નાખવાનું સત્યોતેર ભાગ્યા બે, બે બે તેરી છ, એક બે અઠા સોળ. ચલો રેડી. એક ને પોઈન્ટ ને જીરો, આડત્રીસ પોઈન્ટ બે પંચાવન દસ. ચલો આડત્રીસ પોઈન્ટ પાંચ આવે. કેટલા આવે? આડત્રીસ પોઈન્ટ પાંચ. શું એકમ છે? સેમી. તો કે સેમી સ્ક્વેર. ચાલો, આ શું મળી ગયું આપણને? જ્યાં નાનું વર્તુળ છે, નાનું વર્તુળ એનું ક્ષેત્રફળ મળી ગયું. પરંતુ આવા કેટલા વર્તુળ છે? બે નાના વર્તુળ છે ને. અહીં અહીં લખવાનું, અહીં બે નાના વર્તુળ છે, તેથી બે નાના વર્તુળનું ક્ષેત્રફળ બરાબર બે ગુણ્યા કેટલું થશે? આડત્રીસ પોઈન્ટ પાંચ. આડત્રીસ પોઈન્ટ પાંચ એટલે કેટલા થઈ જશે? સત્યોતેર થઈ જશે. કેટલું? સત્યોતેર સેમી સ્ક્વેર. ચાલો રેડી. ચાલો, આ બે નાના વર્તુળનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. ચાલો, બે નાના વર્તુળનું ક્ષેત્રફળ મળી ગયું. હવે શું મેળવવાનું છે આપણે? કે ચાલો, બે નાના વર્તુળનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણે શું મેળવવાનું છે? કે આ લંબચોરસ છે, એક લંબચોરસ કાપવાનો છે. તો કે તેથી હવે લંબચોરસનું ક્ષેત્રફળ કે લંબચોરસનું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધેલી છે? ત્રણ સેમી ગુણ્યા પહોળાઈ એક, એટલે ત્રણ ત્રણ એકા ત્રણ, તો ત્રણ સેમી, ત્રણ સેમી સ્ક્વેર. આ શું મળી ગયું? લંબચોરસનું ક્ષેત્રફળ. શું મળી ગયું? લંબચોરસનું ક્ષેત્રફળ. હવે કુલ જે કુલ ક્ષેત્રફળ છે એમાંથી આ બંને શું બાદ કરી દેવાના? શું કરવાનું? બાદ. એટલે બે નાના વર્તુળનું ક્ષેત્રફળ, તો અહીંયા લખવું હોય તો લખી શકો. તેથી બે નાના વર્તુળનું ક્ષેત્રફળ અને લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર કેટલું થશે? સત્યોતેર પ્લસ ત્રણ બરાબર એંશી સેમી સ્ક્વેર. આટલું થઈ ગયું. આ જે બાદ કરવાનું છે ને એ, એટલે કે બે નાના વર્તુળનું ક્ષેત્રફળ અને લંબચોરસનું ક્ષેત્રફળ ટોટલ કેટલું થશે? એંશી. હવે આપણે શું મેળવવું છે કે બાકીના પૂઠાનું ક્ષેત્રફળ મેળવવું. શું મેળવવું છે? કે બાકીના પૂઠો જે છે એનું આપણે ક્ષેત્રફળ મેળવવું છે. તો હવે અહીંયા લખી નાખીએ થોડુંક સાઈડમાં કે તેથી બાકીના પૂઠાનું ક્ષેત્રફળ બરાબર બરાબર કરીને કયું લખશું? તો કે આપેલ જે વર્તુળાકાર પૂઠું છે એમાંથી આપણે આ બાદ કરી દેવું પડશે. તો કે બાકીનું એટલે કે કુલ જે આપ્યું છે એમાંથી કુલ કેટલું આપ્યું? છસો ને સોળ, એમાંથી આપણે આ એંશી બાદ કરી દેવું પડશે. કેટલું બાદ કરી દેવાનું? એંશી બાદ કરી દેવાનું. ચાલો એંશી બાદ કરી દો, છસો સોળમાંથી એંશી જશે તો કે આ છ, અહીંયા પાંચ, દસ, ત્રણ અને પાંચ, પાંચસો ને છત્રીસ વધશે. કેટલું વધશે? તો પાંચસો ને કેટલું વધશે? છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર જેટલું છે એ એનું ક્ષેત્રફળ વધશે. ચાલો આટલું વધશે. ચાલો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દો. ચાલો દાખલા નંબર અગિયાર જોઈએ. શું આપેલો છે કે ચોરસ આકારના છ સેમી બાજુવાળા એલ્યુમિનિયમ પતરામાંથી બે સેમી ત્રિજ્યાવાળું વર્તુળ કાપવામાં આવે છે, તો બાકીના પતરાનું ક્ષેત્રફળ કેટલું છે આપણે મેળવવાનું છે. પાયની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની કીધી છે. ચાલો તો સૌપ્રથમ છે ને એક જો આ રીતના કંઈક છ સેમી છ સેમી બાજુવાળો ચોરસ છે, એમાંથી આપણે બે સેમી વાળો બે સેમી ત્રિજ્યા વાળો છે એ વર્તુળ કાપવામાં આવે છે. કેટલા સેમી? બે સેમી. આ બે સેમી અને ટોટલ કેટલું છે? છ સેમી.
છ સેમી. ચાલો રેડી. તો આપણે સૌપ્રથમ શું મેળવવું છે? આ કુલ જે ચોરસ પતરું છે એનું ક્ષેત્રફળ મેળવવું પડશે, પછી આપણે વર્તુળનું ક્ષેત્રફળ મેળવવું પડશે અને પછી ચોરસના ક્ષેત્રફળમાંથી આ વર્તુળનું ક્ષેત્રફળ આપણે બાદ કરવું પડશે. ચાલો, તો સૌપ્રથમ અહીંયા લખીએ કે તેથી આમ અહીં શું, અહીં જે આપેલું છે અહીં ચોરસ પતરાની બાજુની લંબાઈ લંબાઈ કેટલી આપેલી છે? તો કે છ સેમી અને વર્તુળની ત્રિજ્યા કેટલી આપી છે? ત્રિજ્યા આર બરાબર બે સેમી. ચલો રેડી, બંને આપણને આપી દીધેલું છે બે સેમી. ચાલો હવે સૌપ્રથમ શું મેળવી લઈએ કે ચોરસ ચોરસ એલ્યુમિનિયમના પતરાનું ક્ષેત્રફળ મેળવી લઈએ અથવા ચોરસનું ક્ષેત્રફળ. શું મેળવી લઈએ? ચોરસનું ક્ષેત્રફળ. તો અહીંયા લખી નાખીએ કે તેથી ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે કે લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ થશે. તો લંબાઈ કેટલી છે? છ સેમી. તો કે છ ગુણ્યા છ, તો છાયા છાયાને છત્રીસ સેમી સ્ક્વેર થશે. આ શું મળ્યું આપણને? એનું ક્ષેત્રફળ મળ્યું. ચોરસ જે ચોરસ પતરું છે એનું આપણે ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણે શું મેળવવાનું છે? આપણે મેળવવાનું છે વર્તુળનું ક્ષેત્રફળ. શું મેળવવાનું છે? વર્તુળનું ક્ષેત્રફળ. હવે આપણે મેળવીશું વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાય આર નો વર્ગ. પાય એની કિંમત કેટલી લેવાની કીધી છે? ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર એટલે ત્રિજ્યા કેટલી છે? બે, બે ગુણ્યા બે. ચાલો આ ત્રણસો ચૌદ ગુણ્યા બે બે ચાર, એના છેદમાં સો, પોઈન્ટ બે દૂર કરી દીધા. શું કરી દીધું? પોઈન્ટ દૂર કરી દીધા. એટલે ત્રણસો ચૌદ ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ, વૈદે એક, ચાર એક ચાર ને એક પાંચ, ચાર તેરી બાર, બારસો ને છપ્પન થઈ ગયા. તો આપણને કેટલા મળી ગયા? બારસો ને છપ્પન. છેદમાં છ છે એટલે બે પોઈન્ટ દૂર કરી દેવાના, એટલે બાર પોઈન્ટ છપ્પન મળી ગયા. કેટલા મળ્યા? બાર પોઈન્ટ છપ્પન, બાર પોઈન્ટ છપ્પન સેન્ટીમીટર સ્ક્વેર એટલે કે સેમી સ્ક્વેર, સેમી સ્ક્વેર. ચાલો આ શું મળી ગયું આપણને? વર્તુળનું ક્ષેત્રફળ. શું મળી ગયું? વર્તુળનું ક્ષેત્રફળ. હવે આપણે શું કરવાનું છે કે જે આ બાકીના પતરાનું ક્ષેત્રફળ છે એ આપણે મેળવવાનું છે. એટલે કે ચોરસના બાકીના પતરાનું, બાકીના પતરાના ભાગનું ક્ષેત્રફળ, એટલે બાકીનો ભાગ પણ તમે લખી શકો. એટલે કે તેથી ચોરસના પતરાનો બાકીનો ભાગ, બાકીનો ભાગ બરાબર બરાબર કરીને શું લખશું આપણે? તો કે ચોરસનું ક્ષેત્રફળ, અથવા અહીં લખી નાખો તો પણ ચાલશે કે ચોરસનું ક્ષેત્રફળ ઓછા વર્તુળનું ક્ષેત્રફળ. ચલો રેડી. ચલો આ તમારે શું લખવાનું છે? આ લાઈનમાં જ લખી નાખવાનું છે. આમ તમારે એક ધારું લાઈનમાં લખી નાખવાનું છે. ચાલો હવે કેટલું થશે ચોરસનું ક્ષેત્રફળ? તો કે છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર અને ઓછા વર્તુળનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? બાર પોઈન્ટ છપ્પન, બાર પોઈન્ટ છપ્પન. ચાલો હવે બાદબાકી કરી નાખો તો કે છત્રીસમાંથી બાર પોઈન્ટ છપ્પન, આ પોઈન્ટ ઉપર પોઈન્ટ, અહીં જીરો, અહીં કેટલા વચ્ચે પાંચ, અહીંયા નવ, અહીંયા દસ, ચાર વચ્ચે, અહીંયા પણ ચાર, પાંચમાંથી બે હજાર ત્રણ ને બે. ચાલો કેટલું મળશે? તો કે ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ. કેટલું મળશે? ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ, ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટીમીટર સ્ક્વેર. આ છે એ બાકીના ભાગનું ક્ષેત્રફળ આપણને મળી જશે. કેટલું મળશે? ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટીમીટર સ્ક્વેર એ ચોરસના પતરાનો બાકીનો ભાગ થશે. ચાલો સ્ક્રીનશોટ પાડી લો. અહીંયા આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી દેવાનો છે. જો ચેનલ પર નવા હશો તો તમને ખ્યાલ હશે નહીં કે ધોરણ સાતના તમામે તમામ પ્રકરણનું સોલ્યુશન આપણી ચેનલ પર મૂકવામાં આવ્યું છે. એટલે કે પ્રકરણ નંબર એકથી લઈ પ્રકરણ નંબર તેર સુધી આપણું આ ચેનલ પર સ્વાધ્યાય સોલ્યુશન મૂકવામાં આવ્યું છે. તો ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Gyan Seva અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અહીંયા આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.